સુરેન્દ્રનગર ખાતે મુખ્ય બજારમાં જન જાગૃતિ માટે હાલના સત્તાધીશોની ગાથા વાવામાં આવી. સુરેન્દ્રનગર ખાતે આમ આદમીના હોદ્દેદારો અને કાર્યકરોએ હેન્ડ માઇક લઈને 5 વર્ષમાં કેટલો ભ્રષ્ટાચાર કર્યો સત્તાધીશોએ, જેની માઇક દ્વારા લોકોને જણાવ્યું અને લોક જાગૃતિ આવે તે હેતુથી રેલી જેવો કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારે આ સુરેન્દ્રનગર શહેરમાં જનજાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, કમલેશભાઈ કોટેચા, દીપકભાઈ ચીહલા, દેવકરણભાઈ જોગરાણા, ચિક્કાભાઈ, વિશાલભાઈ પરમાર, જયપાલભાઈ ઠાકોર, બકુલભાઈ પરમાર, કુબેરભાઈ, આનંદભાઈ વાઘેલા વગેરે કાર્યકર્તાઓ દ્વારા સુરેન્દ્રનગર શહેરની ગલીઓમાં જઈ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને લોકોનો સારો પ્રતિસાદ મળ્યો હતો. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હોય તો મિત્રો, હવે જાગો. આ મારા વાલાને 5 વરાને, આ મારા વાલા નથી, આ ભ્રષ્ટાચારીઓ નેતા છે, એને ઓળખો, આપની આંખો ઉઘાડો, જાગો, જાગો, જાગો. લોકોની જનજાગૃતિ માટે અને હા, કાંધ ખાઈ ગયેલા નેતાઓની ઊંઘ હરામ કરવા માટે અત્યારે અમારી ટીમ સુરેન્દ્રનગર શહેરમાં જે જનતાને જગાડવાનું કામ કરી રહ્યા છે, એમાં સાથ અને સહકાર આપો અને આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે.